તો તમે જોઈ શકો છો, રામુ કાકાની સ્પેશિયલ બ્રાન્ડ A1 quality આવશે અને એમ કહેવાય કે 8 તાર અને 5000 મીટર આવશે. અને તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ શકો છો કે એમ કહેવાય કે આખી રૂમ જે છે એ બધી જ ફિરકીઓને ભરી છે. ખંભાતની અંદર નંબર 1 છે, તો એની ખાસિયત શું છે એ પણ જાણશું અને તમારે ઘર બેઠા જો જોઈએ છે એ કઈ રીતના મળશે એ પણ જોઈશું. તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈસ, એમ કહેવાય કે ઉત્તરાયણ ખૂબ જ નજીક આવી ગઈ છે અને હવે પતંગ રસિયાઓ એટલા ઉત્સાહમાં આવી ગયા છે કે બસ હવે તો દોરી માંજો પાઈ લેવો છે અને પતંગ ચગાવી છે. તો ગાઈસ, અત્યારે હું આવી ગયો છું ખંભાતની અંદર અને ખંભાતની અંદર જો એમ કહેવાય કે માંજામાં એક જ નામ ગુંજતું હોય છે, તો એ છે, તમે મારી પાસે જોઈ શકો છો, મિસ્ટર સિઝનેબલ એટલે કે રામુ કાકા. તો અહીંયા એમ કહેવાય કે રામુ કાકાની જે બ્રાન્ડ છે એનું અહીંયા જે રીલ પવાય છે, પછી માંજા છે, એ બધું આપણે વિડીયોની અંદર કવર કરવાનું છે. અને હા, ખાસ વાત, ખંભાતની અંદર નંબર 1 છે, તો એની ખાસિયત શું છે એ પણ જાણશું અને તમારે ઘર બેઠા જો જોઈએ છે એ કઈ રીતના મળશે એ પણ જોશું. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈસ, તમને જે મિસ્ટર સિઝનેબલ દેખાય છે તો ત્યાં મેઇન છે એ દુકાન છે અને તમે ત્યાં બધું જોવો છો, અહીંયા જે રીલ પવાય છે, પછી સામેની સાઈડ પવાય છે, તો એ બધી એમના જે એમ કહેવાય કે કારીગરો છે અને એ પોતે ત્યાં રીલ પાય છે. આગળ તમને હું બતાવું, તો અહીંયા તમે જોઈ શકો છો કે પિંક કલરમાં મસ્ત મજાની રીલ છે. એ મિસ્ટર એમ કહેવાય કે સિઝનેબલ તરફથી જે રામુ કાકા બ્રાન્ડની છે માંજા એ પવાઈ રહ્યો છે. અને આ બધું તમે જુઓ, અહીંયા પણ સરસ મજાની યલો કલરની રીલ છે પવાઈ રહી છે. કાકા જે છે એ રીલ પાય છે, તમે જુઓ તો સરસ મજાનું રીલ છે. એક વખત કમેન્ટ કરી નાખો, યલો કલર કોનો ફેવરિટ છે. અને આજે તમે જોવો છો કે રીલ પવાઈ અને તૈયાર થઈ ગઈ છે અને સુકાઈ જાય એટલે આને એમ કહેવાય કે ફિરકીની અંદર ભરી લેવામાં આવશે. તો ગાઈઝ, અત્યારે એમ કહેવાય કે હવે જો તમે મારી પાસે બેક સાઈડમાં જોઈ શકો છો કે સરસ મજાના જે રીલ છે એ પવાઈ રહ્યા છે. અને હવે એ જે ફિરકીનો ભંડાર છે એ વખત આપણે નજીક જઈને જોઈએ. તો ગાઈઝ, અત્યારે એમ કહેવાય કે તમે જુઓ તો હું એમ કહું કે ફિરકીનો જે ભંડાર છે ત્યાં આવી ગયો છું. અને આગળ તમને બતાવું તો જ્યાં એમ કહેવાય કે ફિરકી છે એ દોરી પવાય અને તૈયાર થઈ રહી છે. આ બધું જુઓ તો બધા જે એમ કહેવાય કે દોરી પાય અને ફિરકી જે છે એ તૈયાર કરી રહ્યા છે. હવે આપણે અંદર જઈ અને વન બાય વન બધી ફિરકીઓ જોઈએ.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો મારા હાથમાં છે મિસ્ટર રામુ કાકાની સ્પેશિયલી જેમ કહેવાય કે બ્રાન્ડ, એમ કહેવાય કે આખા ગુજરાતની અંદર જો હાલતું હોય ને તો મિસ્ટર રામુ કાકાનું જે દોરી છે સ્પેશિયલી હાલતી હોય. અને તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ શકો છો કે એમ કહેવાય કે આખી રૂમ જે છે એ બધી જ ફિરકીઓને ભરી છે અને બધી જ આવી તૈયાર ફિરકીઓ છે. તમે જેટલી જોઈએ એટલે તમે ઘર બેઠા અહીંથી ઓર્ડર આપી શકો છો. બાકી નજીક આવો, તમને બતાવું. આ અલગ અલગ ફિરકીઓ તમને અલગ અલગ રેન્જમાં, પછી અલગ અલગ કોરની દોરી હોય, 10 દોરની, 12 કોરની, પછી 8 કોરની, એ પ્રમાણે તમને અહીંયા જે એની રેન્જ છે એ કીધેલી હોય છે કે ભાઈ આટલા પ્રમાણમાં આટલો ભાવ છે. તો પછી આ બહાર છે એ પણ અલગ અલગ પ્રકારની. અને પછી અહીંયા બતાવું તો આ તમે જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર એમ કહેવાય કે રીલો છે બધી તૈયાર થઈ રહી છે. અને ગાઈઝ, આ રીલ તો એમ કહેવાય કે નાની એમ છે, પણ અહીંયા જો તમે જુઓ ફિરકી, આ કદાચ તમે 5 જણા થાવ ને 5 જણા, તો પણ તમારાથી રીલ ના ફૂટે એટલી મોટી સાઈઝમાં છે. એક જણાથી તો કદાચ ઊંચી પણ ન થાય.
તો ગાઈઝ, આ તમે જુઓ, આ હા યાર, કેટલા કલરની એમ કહેવાય કે દોરીઓ છે. અને ફિરકી તમે જુઓ, સાઇઝમાં પણ એકદમ મોટી છે અને પિંક કલરમાં. અને આ બાજુ તમે જુઓ તો એની બ્રાન્ડની જે સરસ મજાની ફિરકીઓ ભરેલી છે. અને તમે ખાલી આ રૂમ જુઓ યાર, આખી રૂમ જે છે ઉપર નીચે જ્યાં નજર જાય ત્યાં તમને ફિરકી જ જોવા મળશે. રામુ કાકાની સ્પેશિયલ થ્રેડ જુઓ તમે યાર, તમે રાહ કોની જુઓ છો, જલ્દીથી ઓર્ડર કરો યાર. અને ગાઈઝ, આ તમે જે અહીંયા જોવો છો તો આવી જ રીતના જે અલગ અલગ એમના છે કારીગરો મૂકેલા છે. અહીંયા તમે જોઈ શકો છો કે જે કારીગર વર્ક કરી રહ્યા છે અને એમ કહેવાય કે જે દોરીઓ છે એ પવાય અને જે આગળ આપણે ફિરકી જોઈ તો એવી રીતના જે અહીંયા ફિરકી છે એ ભરાઈ રહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે રંગબેરંગી તમારે જે પણ કલરની જોઈતી હોય એ કલરની તમને મળી રહેશે.
તો ગાઈઝ, અત્યારે એમ કહેવાય કે આપણે ફિરકીનો જે ભંડાર છે એમાં છીએ અને અહીંયા જે મિસ્ટર રામુ કાકાની જે એમ કહેવાય કે સ્પેશિયલી થ્રેડ દોરી, તો આ તમે મારી હાથમાં જોઈ શકો છો. હવે તમે જે આ પ્રોડક્ટ છે એ ઘર બેઠા પણ તમે મંગાવી શકો, જેટલા પીસ જોઈએ એટલા મંગાવી શકો છો. અને એનો કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. બાકી અત્યારે આપણે ખોલી જ જોઈએ. તો તમે જોઈ શકો છો રામુ કાકાની સ્પેશિયલ બ્રાન્ડ A1 quality આવશે અને એમ કહેવાય કે 8 તાર અને 5000 મીટર આવશે. તો આ ફિરકી જલ્દી જલ્દી ઓર્ડર કરો. અને ખાસ એમ કહેવાય કે ઉત્તરાયણ ખૂબ જ નજીક આવી રહી છે, તો કદાચ સ્ટોક ખતમ પણ થઈ જાય, તો જલ્દીથી ઓર્ડર આપી દેજો.